નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતેની જેમ જે નવા નવા પ્રગતિશીલ ખેડૂત મિત્રો સારી સારી ટેકનિકો પોતાના ફિલ્ડમાં અપનાવે છે અને ખૂબ સારું પ્રોડક્શન મેળવે છે, અને એ વાતો એ ખેડૂત મિત્રોને મળીને અમે તમારા સુધી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચાડીએ છીએ. એ જ સિસ્ટમમાં આગળ વધતા વધતા આજે એક આપણે નવા સરસ મજાના એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની વાડીએ પહોંચ્યા છે અને જે શાકભાજીનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર કરે છે અને સારો એવો અનુભવ ધરાવે છે અને ખૂબ સરસ પ્રોડક્શન લે છે. તો ખાસ એમની સાથે આજે વાતચીત કરવી છે અને એમની પાસેથી જાણવું છે કે દરેક ખેડૂત મિત્રને સારું ઉત્પાદન લેવું છે, ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવું છે, તો એના માટે શું ટેકનિકો છે, તે પોતાના ખેતરમાં કઈ કઈ પ્રકારની પદ્ધતિઓ વાપરે છે, એ તમામ વાતો આજે કરવી છે. તો સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રને તમારો પરિચય.
મારું બેઝિકલી હું ફ્રોમ વાસાવડથી છું અને અહીંયા મોવિયામાં મેં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બેઝ ઉપર ફાર્મ રાખેલા છે.
બરાબર.
અપ્રોક્સ 50 વીઘા જેવું વાવેતર છે મારું.
બરાબર.
એમાં મરચી, ડુંગળી, ટમેટા અને મગફળી બધું અલગ અલગ પ્રકારનું વાવેતર કરેલું છે.
બરાબર. અને કેટલા ટાઈમથી તમે આ શાકભાજીની ખેતી સાથે ખાસ જોડાયા છો?
હું છેલ્લા 3 વર્ષથી આ ફિલ્ડમાં છું. 4 વીઘાથી ચાલુ કર્યું હતું, આજ 50 વીઘા સુધીનું આપણે પહોંચાડ્યું છે, પહોંચ્યા છે.
પહોંચ્યા છે.
અને શોખ છે બીજી, શોખથી જ થાય છે.
બરાબર. શોખથી થઈ. 4 વીઘાથી શરૂ કર્યું હતું અને શાકભાજીમાં અત્યારે 50 વીઘા સુધી પહોંચ્યા.
50 વીઘા.
બરાબર. આ વર્ષે આપણા શાકભાજીમાં કયા કયા પાકનું વાવેતર કર્યું છે?
આ વખતે આપણે મરચી છે, ટમેટો છે, 3 વેરાયટી છે ટોમેટોની.
બરાબર. બરાબર.
પછી બીજા બધી અલગ પ્રકારની પણ મરચી છે, કાશી, રામા, વઢવાણિયું, આ બધી અલગ અલગ પ્રકારની મરચી
બરાબર. બરાબર. અલગ અલગ પ્રકારની મરચીઓ આ વખતે વાવી છે એક એક્સપેરિમેન્ટના રૂપ ઉપર.
વાવી છે.
બરાબર. અને અત્યારે આપણા મરચીના ફિલ્ડમાં ઊભા છે, તો આ કેટલા સમયનો પાક ઊભો છે?
આ એક મહિનો થયો છે,
સોંપ્યા પછીનો એક મહિનો થયો છે.
સોઈપા પછીનો એક મહિનો.
બરાબર. સામાન્ય રીતે ખેડૂત મિત્રોને સોંપ્યા પછી એક એવો પ્રશ્ન થતો કે નવું પાન ઝડપથી મૂકતું ન હોય અથવા તો એક જેને ગ્રોથ, કલર અને ડેવલપમેન્ટ દેખાવું જોઈએ એ વસ્તુ દેખાતી ન હોય, તો એના માટે તમે શું ટ્રીટમેન્ટ લીધી?
અમે આમાં સ્ટાર વોમ અને સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું હતું, જેનાથી અમને આમાં બહુ સારો ગ્રોથ અને લીફ સ્ટ્રીમ ને એ બધું વધતું જાય છે અને એનાથી બહુ એટલે બહુ સારું રિઝલ્ટ બતાવે છે.
બરાબર. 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 બરાબર.
આટલું પણ મોન્સૂન ચાલુ જ હતું, 15 દિવસથી તો કંઈ તડકો અમે જોયો જ નહોતો, પણ એનાથી અમને બહુ સારું અહીંયા આમાં દેખાડે છે ગ્રોથ.
બરાબર.
અને આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામનો તમે જે ઉપયોગ કર્યો, કઈ રીતે તમારા ખેતરમાં તમે ઉપયોગ કર્યો?
આને અમે ડ્રિલ્ચિંગ કરાવેલું છે.
બરાબર.
ડ્રિલ્ચિંગથી આમાં આપેલું છે.
બરાબર, એટલે પંપમાં ઓગાળીને નોઝલ કાઢીને આપણે છોડવે છોડવે બરાબર.
પંપમાં ઓગાળીને છોડવે છોડવે આપેલું છે. કેમ કે આ મેં નથી આમાં ડ્રીપ કરી, નથી મલ્ચિંગ કર્યું, એટલે આમાં ડાયરેક્ટ મેં ડ્રિલ્ચિંગથી જ અપાવેલું છે.
બરાબર બરાબર. બાકીનું તમારું જે ફિલ્ડ છે એમાં તમારે ડ્રીપ ડ્રીપ છે?
હા, એમાં ડ્રીપથી ચાલે છે.
બરાબર. અત્યારે ખાલી આમાં.
આમાં ડાયરેક્ટ આપેલું.
બરાબર. અને આ તમે જે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ વાપર્યું છે તો એને સમય કેટલો થયો?
એને આજ અપ્રોક્સ 12 દિવસ જેવું થયું છે.
12 દિવસ જેવું થયું.
હા, 12થી 14 દિવસ.
અને ત્યારબાદના છંટકાવમાં કંઈ દવા લીધી છે?
નહીં, છંટકાવમાં એક આપણે સીવીડનું જે આવે છે ને આપણે વરદાનનું, એ આપેલું છે.
હમ હમ વરદાન. બરાબર બરાબર. એના સિવાય?
નહીં, એના સિવાય કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
બરાબર. અને આજે તમે કોમ્બો યુઝ કર્યો, સ્ટાર પ્રોટેક્ટ છે, સ્ટાર વામ છે, સીવીડમાં વરદાન લીધું, તો ઓવરઓલ તમને એવું લાગે છે કે ભાઈ આપણે જે ખર્ચો કરીશ એ ખર્ચો લેખે લાગે ને બીજા ખેડૂતોને જો કરવું હોય તો કરી શકાય?
હા, વર્થ છે, આ ખર્ચો કરવો વર્થ છે, સારું છે આનાથી.
હા, બરાબર
અને બધાને હું તો એવું સજેસ્ટ કરીશ કે કરાય, લો કોસ્ટમાં એ ખર્ચો છે,
બરાબર. લો કોસ્ટમાં ઇન the sense કે ઓછા ખર્ચે જે તમને ઉત્પાદન મળવું જોઈએ, જે તમને ફાયદો મળવો જોઈએ એ મળે છે.
ઓછા ખર્ચે.
જેમ સરસ મજાની વાત આપણે જાણી કે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ, આજથી ઘણા બધા વિડીયોમાં પણ આપણે વાત કરી છે કે કોઈ પણ શાકભાજી પાક હોય, ખાસ કરીને મરચી હોય, ટમેટી હોય, રીંગણી હોય, ઘીસોડા હોય, કાકડી હોય, તો આવા શરૂઆતના સમયમાં શાકભાજી પાકોમાં જ્યારે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર વામ, સ્ટાર પ્રોટેક્ટ એટલે કે એક પ્રકારના જીવતા જીવડા, સૂક્ષ્મ જીવાણુઓનો એવો સમૂહ કે જે આપણી જમીનમાં ખરાબ ફૂગ છે, જે રોગકારક ફૂગ છે, એની સામે લડીને આપણા છોડને, છોડના મૂળને એનાથી રક્ષણ આપવાનું કામ કરે છે.
જી
સ્ટાર વામ કે જે પ્યોર ફોર્મમાં માઇકોરાઇઝા છે, આ માઇકોરાઇઝા છોડના મૂળની સાથે જોડાય છે અને તંતુ મૂળ એટલે કે વ્હાઇટ રૂટ, સફેદ મૂળના ડેવલપમેન્ટનું, વિકાસનું ખૂબ સારું કામ કરે છે. આ બંને વસ્તુ ભેગી જ્યારે થાય છે ત્યારે મૂળતંત્ર ખૂબ ચોખ્ખું રહે છે, મૂળતંત્રમાં જાળીનો ખૂબ સારો વિકાસ થાય છે અને પાણી અને પોષક તત્વોનો જેમ સારો ઉપાડ થાય એમ જ ઉપર છોડમાં આપણને નવું પાંદડું અને વિકાસમાં ફાયદો થાય. સાથે જ વરદાંતની જે વાત કરી કે પ્યોર ફોર્મમાં સીવીડને 25 ગ્રામ પ્રતિ પંપનું માપ, સીવીડ એટલે કે એવી વસ્તુ કે જેની અંદર તમામ પ્રકારના એન્ઝાઇમ્સ હોય, વિટામિન્સ હોય, એનપીકેના તત્વો હોય, બીજા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય, આ બધી વસ્તુ જ્યારે આપણા છોડને મળે છે ત્યારે કોઈ સ્ટ્રેસવાળી કન્ડિશન હોય, ખાસ કરીને આપણા ગોંડલ વિસ્તારમાં જો વાત કરીએ તો છેલ્લા 7-8 દિવસથી સતત વરસાદી વાતાવરણ હતું અને છોડને તડકો નહોતો મળતો. આવા સમયે પણ જો આ સીવીડનો ઉપયોગ કર્યો હોય તો છોડવો સ્ટ્રેસમાંથી નીકળે. અને જેમ તમે અહીંયા જુઓ છો કે આ આટલા કપરા સમયમાં પણ આ મરચી નવા પાંદડા મૂકે છે. ખૂબ સરસ કલરમાં આ મરચીનો છોડવો છે.
તો આ વાત, આ વિડીયો આપણને સારા લાગ્યા હોય તો દરેક ખેડૂત મિત્રનું ગ્રુપ છે એના સુધી આ વિડીયો શેર કરજો કે જેથી તેઓ પણ ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવી શકે. આપને વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય, કંઈ ન સમજાણું હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.